બેન થોડા મૂડલેસ થઈ ગયા છે અને મૂડ ઓફ થઈ ગયું. જો આ બટેટાનું શાક બને છે, કાબુલી ચણાનું શાક બની ગયું છે. અમે જેની રાહ જોતા હતા એ મહેમાન આવી ગયા છે, આદરીની વાવડીથી લક્ષ્મણભાઈ. અમારી છોકરીઓ જેની રાહ જોતી હતી એ ઘણો સમય થયા, મારે આંગણે આજ મહેમાન આવ્યા છે.
એટલે મહેમાન ગતિમાં કાંઈ ઘટવા નથી દીધું અમારું. તમે આમ જોવું ત્યાં જેમ થાય કે હવે ભૂખ પણ એવી જ લાગી છે, એટલે શું કે જોશના, આપણે જમવા બેસી જાવું કે તારે ભજીયા ભજીયા બનાવવાનું છે?
ના ના, હવે તો
માટે થઈને આજે અમે બસ ખાસ આવ્યા છે અને બસ અહીંયા બહુ સારું વાતાવરણ પણ છે. અને આના ઘરે આવ્યા પછી ભાઈ આ લોકો આમ એટલા આપણે માણસો આમ આપણે છે ને સ્વભાવના કે આપણે બહુ રોકાવાનું મન થઈ જાય છે.
સારા માણસો.
તો ફેમિલી, હું વાત કરું ને, મેં હમણાં જેમ હમણાં તમને કીધું એમ કે ભાઈ આ બત્રી વાટકે ભોજન કહેવાય ને, આમ જો તમે એટલું સરસ મજાનું જમવાનું આજે બનાવ્યું છે અમારા.
કાંઈ ના આવે, ગજબ, બહુ મીઠું હોય. આપણે આ બાજુ મેં તો પહેલી વખત જોયું આ ફળ, બરોબર. ફેમિલી, સ્વાગત છે તમારું આજના મારા નવા વ્લોગમાં. આજના વ્લોગમાં થોડુંક ખાસ એ છે કે આજે આવવાના છે મારા પરમ મિત્ર લક્ષ્મણભાઈ સોલંકી, જે વેરાવળ જિલ્લામાં આદરીની વાવડી ગામમાં રહે છે. અમારી ઓળખ ફેસબુક જરીએ થઈ હતી. ફેસબુકમાં એ એના વિડીયા મૂકતા, એને ત્યાં જે નર્સરી છે, આંબાની બાગ છે, નારિયેળીની બાગ છે, એના વિડીયા મૂકતા હતા. એના વિડીયા હું જોતો, હું મારી વાડીના વિડીયા મૂકતો હતો, મારી વાડીના વિડીયા એ જોતા, કોમેન્ટો કરતા. પછી ધીરે ધીરે કોલ થયો, ફોન એ મને કરવા લાગ્યા, હું એને ફોન કરતો. ધીરે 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 અમારી ઓળખાણ વધતી ગઈ, વિડીયો કોલ કરવા માંડ્યા. પછી ધીરે ધીરે સંબંધ એટલો મજબૂત થયો, એટલો મજબૂત થયો, એની વાત જવા દ્યો. પછી વારે ઘડી આમંત્રણ મને મળવા માંડ્યું, તમે મારે ઘરે આવો, મારે ઘરે આવો. પછી હું ને ધાર્મિક ધ્રુવી એને ત્યાં ગયા હતા અને એની જે અમને ફરવા લઈ ગયા અને જે મજા કરાવી છે એની વાત જવા દ્યો, એવી તો આપણાથી ન થાય. તો ફેમિલી, મહેમાન આવવાના છે એની રાહ કૃપા પર જોઈને બેઠી છે. ખાલી 3 મહિનાની બેબી છે, તો ડેલી સામું નજર રાખીને બેઠી, ક્યારે આવે મહેમાન, ક્યારે મહેમાન આવે, એની રાહ જોઈને બેઠી છે. બાકી જો આ એના માટે આ તડકાના બિચારા આવવાના છે, માટે આ ખાટલોના કુલરની એવી વ્યવસ્થા કરી છે મેં. અને ગરમી બહુ છે, માટે આ આરામ કરો. આજ આનંદ, આજ ઉમંગ, આજ નેનોમાં નીર, આજ ચડ્યું હૈયું ચકડોળે, હૈયે હરખ ન માય. અમારા લક્ષ્મણભાઈ સોલંકી ગીરમાંથી મારે અહીંયા મહેમાન થઈને આવે છે. તો આજે બપોરે જમવાનું આયોજન મારે અહીંયા રાખેલું છે. એ આવશે એટલે તમને એની સાથે મુલાકાત કરાવીશ. લક્ષ્મણભાઈ, એના બે છોકરા ફૂલ ફેમિલીમાં આવે છે. અત્યારે હર્ષદ ગયા છે માતાજીના દર્શને, ત્યાં દૂધ ચડાવવાનું માનતા ને એવું હતું, ત્યાંથી નીકળી ગયા. એ આપણે ત્યાં રસ્તામાં છે, આવે છે. બટેટાનું શાક બને છે, કાબુલી ચણાનું શાક બની ગયું છે. બાકી શ્રીખંડ, ઢોકળી, કઢી અને આવું બધું બનવાનું છે.
બપોરે જમવા માટે જાય એનું કંઈક કરે. બાકી જ્યાં શરબત બનાવે છે ધ્રુવી, ડુંગળી, કાચી કેરીનું આથણું, પાપડ, આવું બધું હે ભાઈ. હિરકી શું કરે? હિરકી શું કરશો તું ત્યાં? બાકી તો ભાઈ આજે હે ને મહેમાન આવે છે ગીરમાંથી, હરખ હમાતો નથી. ફાઇનલી ફેમિલી અમે જેની રાહ જોતા હતા એ મહેમાન આવી ગયા હે આદરીની વાવડીથી લક્ષ્મણભાઈ, એનો છોકરો ભરત, આ ભાઈ ભાવેશ, આ એના મમ્મી સામે બેઠા છે, એના વાઈફ, આ એનો છોકરો હે નક્ષ. હા, અમારી છોકરીઓ જેની રાહ જોતી હતી આજ ઘણો સમય થયા મારે આંગણે આજ મહેમાન આવ્યા છે આદરીની વાવડી લક્ષ્મણભાઈ, આ મારા પરમ મિત્ર, ભગવાનના ઘરનું માણા હો ભાઈ.
તો આજે તમને એવું થતું હશે કે આ કોણ આવી ગયું છે રમેશભાઈની ચેનલમાં? તો ફેમિલી અમે ભાઈ આજે મહેમાન બન્યા છે રમેશભાઈના અને રમેશભાઈના ઘરે આવવાનો મોકો મળ્યો અને રમેશભાઈ ક્યારના કહેતા હતા તમે ક્યારે આવો ક્યારે આવો, અને અત્યારે અમે પહોંચ્યા. અમે હર્ષદ દર્શન કરવા ગયા હતા અને અત્યારે બપોરના 12:30 1 વાગી ગયું છે. અને આજે અમારા માટે સ્પેશિયલ છે ને ભાઈ આ લોકોએ જમવાનું બનાવ્યું છે. અને જો અહીંયા આ મારી વાઈફ છે, એમનું નામ છે જ્યોત્સના, અને જો એ અત્યારે પૂરીયું તળે છે ને બાકી જો અહીંયા છે ને આ બધી એટલે જમવાનું તૈયાર કરી દીધું છે. એટલે મહેમાન ગતિમાં કાંઈ ઘટવા નથી દીધું. અમારું તમે આમ જોવું ત્યાં જ એમ થાય કે હવે ભૂખ પણ એવી જ લાગી છે. એટલે શું કે જ્યોત્સના, આપણે જમવા બેસી જાવું કે તારે ભજીયા ભજીયા બનાવવાનું છે?
ના ના, હવે તો જમવા બેસી જાવ. ભજીયા આવા તડકાના.
તો પ્લીઝ રમેશભાઈની ચેનલ છે આ ફેમિલી, તો તમે છે ને વિડીયો તમારે સુધી નવો પહોંચ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બાકી કમેન્ટ પણ કરી દેજો અને વિડીયોને લાઈક કરવાનું તો ભૂલતા નહીં. અને હવે અમે જમી લઈએ છીએ કેમ કે જમવાનું તૈયાર થઈ ગયું છે.
તો ફેમિલી હું જે તમને વાત જોત કહેતો હતો કે ભાઈ ગીરમાંથી અમારે લક્ષ્મણભાઈ સોલંકી મારા પરમ મિત્ર, આ એના છોકરો ભાઈ ભરતભાઈ અને ભાવેશભાઈ, જે આજથી 20 દિવસ પહેલાં હું ગયો હતો ને તમે બધે મારા વિડીયો જોયા હશે. આજે મારા માન રાખીને મારે ઘરે આવ્યા છે. લક્ષ્મણભાઈ વિશે બે વાક્ય હું કહું તો આજ આનંદ, આજ ઉમંગ, આજ ચડ્યું હૈયું ચકડોળે, હૈયે હરખ ન માય, એવા મારા પરમ મિત્ર લક્ષ્મણભાઈ સોલંકી આજ મારે આંગણે આવ્યા છે. અને આજ મારાથી જે બનતે એટલી નાની એવી પણ કોશિશ કરું છું એને હું જમાડીને, એના જેવું તો ન થાય આપણાથી, પણ છતાં એક મારી તો બે શબ્દો ભાવેશભાઈ કે હે.
તો ફેમિલી હું વાત કરું ને મેં જેમ હમણાં તમને કીધું એમ કે ભાઈ આ બત્રી વાટકે ભોજન કહેવાય ને, આમ જો તમે એટલું સરસ મજાનું જમવાનું આજે બનાવ્યું છે અમારા માટે અને આ મહેમાન ગતિ માણવાનો અમને મોકો મળ્યો છે રમેશભાઈને ઘરે અને ખૂબ મહેમાન ગતિ અમારી કરી છે. અને આજે અત્યારે સવારના નીકળ્યા હતા ને, હે એટલે જ તો
જે એ માણસે કર્યું ને ભગવાન, એટલું તો અમે કરી જ નથી શક્યા. સમજી ગયા તમે એમ. અને બહુ એની વાત ન પૂછો એમ, સરસ મજાનું જમણવારનું બધું આયોજન કરી અને એવી મહેમાનગતિ કરી, જવા દ્યો કૃષ્ણ સુદામાની વાળું એમ.
એટલે ફેમિલી બહુ મજા આવી ગઈ છે. અને મેં કીધું એમ ચેનલમાં ન હોય તો પછી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બાકી મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો અને તમારા ફેમિલી મેમ્બર વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. હવે અમે નિરાંતે જમી લઈએ.
તો ફેમિલી, બહુ મજા આવી ગઈ છે ભાઈ આજે રોકાવાનું અને જમવાનું પણ એટલી મજા આવી. શું કે જોશના કા?
બહુ મસ્ત મજા આવી, એમ થાય કે અહીંયા રોકાઈ જ જાય.
હા, અમને છે ને ભાઈ રોકાવાનો બહુ આગ્રહ કરે છે રમેશભાઈની ફેમિલી, પણ અમારાથી રોકાય એમ નથી, કેમ કે ભાઈ ઘરે પછી બધું કામ મૂકીને આવ્યા છે અને ગાય ને બધું અમારું કા.
હા, ફૂલ ફેમિલી સાથે આવ્યા છે.
હા, ફૂલ ફેમિલીમાં આવ્યા ને એટલે. અને ભાઈ અમારે રહેવાનું છે ગીર સોમનાથની અંદર, વેરાવળની બાજુમાં વાવડી ગામ છે. અને અમે લોકો પણ યુટ્યુબર જ છે. અમે પણ અહીંયા ગામડાનું જે પણ કંઈક હોય છે અને મારી જોશનાને જે પણ રોજની અહીંયા હોય ને ભાઈ, અમે રોજે રોજ અમે પણ વીડિયો બનાવીએ છીએ. ને અમારી ચેનલનું નામ છે ભાવેશ જોશના વ્લોગ. અમે યુટ્યુબની અંદર ફૂલ મોજની ફૂલ ધમાલ અમે ભાઈ કોમેડી ભાઈ કરતા હોય, એટલે તમે તારે યુટ્યુબની અંદર સર્ચ કરજો ભાવેશ જોશના વ્લોગ. અને રમેશભાઈની ફેમિલીને પ્લીઝ સપોર્ટ કરજો દિલથી, તમારા ફેમિલી મેમ્બરને બધાને વીડિયો શેર કરજો. ચેનલમાં તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી એ પણ સરસ મજાના વીડિયો બનાવશે ને એ જ્યારે હમણાં કેટલા દિવસ પહેલા આવ્યા જોશ ને આપણે ઘરે?
10-15 દિવસ થઈ ગયા.
10-15 દિવસ પહેલા જ્યારે આવ્યા હતા ને, તો અમારે જ્યારે બ્લોગ હું એ ઉતારતો હતો, અમે સાસણા બધું ફરવા ગયા, ત્યાર પછી મેં એને થોડીક વાત કરી કે તમે પણ આવી રીતના યુટ્યુબની સ્ટાર્ટ કરો, તમને બધા પણ સપોર્ટ કરશે. અને મેં કીધું હું એ સપોર્ટ કરી, તો એ ક્યારના કહેતા હતા કે તમે ક્યારે આવો. તો આજે એક દિવસનો અમને ટાઈમ મળ્યો, તો એ માટે થઈને આજે અમે બસ ખાસ આવ્યા છે. અને બસ અહીંયા બહુ સારું વાતાવરણ પણ છે. અને આના ઘરે આવ્યા પછી ભાઈ આ લોકો આમ એટલા આપણે માણસો આમ આપણે છે ને સ્વભાવના કે આપણે બહુ રોકાવાનું મન થઈ જાય, પણ તમને કીધું એમ.
સારા માણસો છે.
બાકી હવે છે ને અમારે જવાનો સમય થઈ ગયો છે ઘરે, તો પ્લીઝ સપોર્ટ કરવાનું ભૂલતા નહીં રમેશભાઈ. બાકી બધા જેટલા લોકો જોઈ છે બધાને જય દ્વારકાધીશ અને જય મા મોગલ. હવે અમે નીકળીએ છીએ ઘરે ફેમિલી.
Bye bye.
Family, આજે જે મારે ત્યાં મહેમાન આવ્યા હતા ગીરમાંથી, તે ભાવેશભાઈ અને એનું ફેમિલી બધું, લક્ષ્મણભાઈની, એ પણ વિડીયોનું કરે છે, યુટ્યુબમાં વીડિયો લોગ બનાવે છે અને એની ચેનલનું નામ છે ભાવેશ જોશના વ્લોગ. તો એના વીડિયો સરસ મજાના હોય છે, કોમેડી, દિનચર્યાના, જે આખો દિવસ જે કામ કરે એ બધું બહુ મસ્ત વીડિયો બનાવે છે એ પણ. તો એની ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને એના વીડિયો પણ જોવા મળે. બહુ એ તો જાજો ટાઈમ છે બનાવે છે વિડીયા, એના વીડિયો બહુ મસ્ત હોય, બહુ સરસ હોય, બહુ મસ્ત વીડિયો હોય. તો એની ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. જય મુરલી. તો ફેમિલી હે ને મહેમાન વયા ગયા, તો ધાર્મિક ધ્રુવીને જો ભાઈ બતાવો તો થોડીક નિમાણ્યું છે કે એમ કહે છે કે મહેમાન વયા ગયા, દાદા દાદી કહેવા માંડ્યું કે દાદા ને દાદી વયા ગયા છે, તો હવે પાછા કેદી આવશે? હજી તો ગયા છે, તો એમ કહેવા માંડ્યું પાછા કેદી આવશે? તો એ એનું કામમાં હોય. પાછા હવે આપણો વારો છે, આપણે છે ને ધાર્મિક, 2 મહિના પછી આપણે ચોમાસું વરસાદ વરસાદ થઈ જાય ને વાવી દેવું ને પછી આપણે એક રાઉન્ડ એ બાજુ લગાડશું. બાકી જય મુરલીધર. ધાર્મિક વયા ગયા, તને શું લાગે છે, કેવું થાય છે?
મને કંઈક લાગે.
હે?
મને કંઈક થાય અંદર.
શું થાય? વયા ગયા, હજી રોકાઈ ગયા હોત તો એવું થાય ને?
હા.
તો ફેમિલી, મહેમાન જે આવ્યા હતા ભાવેશભાઈ ને એના પપ્પા લક્ષ્મણભાઈ ને ભરતને એના મમ્મી ને એના વાઈફને બધા મહેમાન આવ્યા તે વયા ગયા છે અત્યારે. તો એ ગયા ત્યારે જે હું મૂકવા ગયો થોડોક મારો હૃદય ભરાઈ ગયો, કારણ કે એને જે મને પ્રેમ આપ્યો, અમે ત્યાં ગયા હતા અને જે અમારી મહેમાન ગતિ કરી એવી મહેમાન ગતિ તો અમારાથી નથી થઈ, તો છતાંય અમે થોડીક કોશિશ કરી છે. શું વાત કરું યાર માણસની, ત્યાં જાય એટલે ખરેખર એમ આપણા માટે મરી જાય એમ. એના જેવું આપણાથી ના થવાય, છતાંય મેં મારી રીતની ટ્રાય કરી છે. અને મારે આવતા આવતા મારા છોકરીઓ માટે એટલો બધો ભાગ લઈ આવ્યા છે કે જો હું હમણાં તમને બતાવું, આ છે ને રામફળ કહેવાય, રામફળ. જો બતાવું, આપણે આ બાજુ તો નથી ક્યાંય જોવા મળતા, આ બાજુ ક્યાંય જોવા નથી મળતા. આ રામફળ છે, તો ધાર્મિક લેતો હાથમાં. જો એ અંદરથી એને સીતાફળ જેવું નીકળે ફેમિલી, અને એટલું મીઠું હોય સીતાફળનું કાંઈ ના આવે, ગજબ, બહુ મીઠું હોય. આપણે આ બાજુ મેં તો પહેલી વખત જોયું આ ફળ, બરાબર, બહુ મીઠું હોય. જે આ હજી કાચું છે, એને થોડું પકવવું જોઈએ. આ પાકી ગયું છે. આ સીતાફળ જેવું જ હોય અંદર. ભાઈ ફળ સીતાફળના બી ભાઈ બતાવતો બિલ, એ બતાવતો તું. જો આ એના અંદરના બિલ, સીતાફળના જે બિલ હોય ને એવા જ બિલ નીકળ્યા, બરાબર. પણ સ્વાદ ખતમ એમ, કાંઈ ન ઘટે. હવે જ્યાં કેળા લઈ આવ્યા, ઓર્ગોનિક કેળા, જે એને પોતાની ઘરની બાગ છે. 1 2 3 4 5 6 આખી લૂમ લઈ આવ્યા છે. હવે આને છે ને રાખી દેવું કોથળામાં વીંટીને, એટલે 3 દિવસ થાય ને એટલે પાકી જાય ધીરે ધીરે ધીરે. પછી જા હિચકીને બધા ખાહે. બાકી શું કહે, મહેમાન વયા ગયા, કેવું લાગ્યું તને?
અરે મજા આવી ગયો, મહેમાન આવ્યા હતી એમ થાય કે રોકાઈ જાય, પણ રોકાણા જ નહીં. અરે બા તો બિસારા હાવ એમ કે મજા આવે છોકરીઓ આયરે, બા ને બાપા તો.
છોકરીઓને બહુ પ્રેમ મળ્યો.
હા, છોકરીઓ તો એમ કે અમારા દાદી ને દાદા આવ્યા.